પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની સૂચના તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા, ભચાઉ વિભાગ ભચાઉ નાઓના માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની સૂચના તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા, ભચાઉ વિભાગ ભચાઉ નાઓના માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છ જિલ્લામાં ઘરફોડ ચોરી તેમજ વાહન ચોરીના ગુનાઓ અટકાવવા તેમજ બનેલ ગુનાઓનો ભેદ ઉકેલવા માટે સૂચના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બુબડિયા નાઓની સૂચના આધારે રાપર પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી હકીકત આધારે રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં યોજાયેલ રવેચી મેળામાંથી મોટરસાયકલની ચોરી થયેલ હોય, જે ફરિયાદના આધારે રાપર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ મુજબના ગુના કામે ચોરેલ મોટરસાયકલ રજિસ્ટ્રેશન નંબર GJ 12 ES 7953વાળું શોધી કાઢી એક ઈસમને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે ભરતભાઈ ચોથાભાઈ કોલી, ઉંમર વરસ 28, રહેવાસી કલ્યાણપર ખડીર, તાલુકો ભચાઉ, કચ્છ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી ટીવીએસ કંપનીનું rider motorcycle registration number GJ 12 ES 7953, જેની કિંમત રૂપિયા 40,000, આ મોટરસાયકલ કબજે કરવામાં આવી છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બોબડિયા તથા police sub inspector Shri R R Amaliyar તથા surveillance staff Rapar police station દ્વારા સાથે રહી કરવામાં આવેલ છે.